આવનારી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. આવનારી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં ચૂંટણી આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે, જેમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારોને હોદ્દા અનુરૂપ મળતી ગાડીઓ કોર્પોરેશનની વ્હીકલપુલ શાખામાં જમા કરાવી દેવામાં આવી છે. મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, દંડક અને શાસક પક્ષના નેતાને ગાડી ફાળવવામાં આવે છે. આ ગાડીઓ હવે જિલ્લા ચૂંટણી તંત્રને તેઓની સૂચના મુજબ સોંપી દેવાશે. બહારથી જે કોઈ ચૂંટણી નિરીક્ષકો આવે તેઓ માટે આ ગાડીઓ ડ્રાઈવર સાથે તૈનાત રખાશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગાડીઓ કોર્પોરેશનના હોદ્દેદારોને જૂનમાં પરત મળશે. બહારથી કોઈ વીઆઈપી આવે અને પ્રોટોકોલના ભાગરૂપે મેયરે તેમને રિસીવ કરવા જવાનું થાય તો તેમને ગાડીની સુવિધા મળી શકે. એરપોર્ટ પર રિસીવ કર્યા બાદ મેયર ગાડી સાથે તેમના કાફલામાં જોડાઈ ન શકે, ગાડી પરત જમા કરાવી દેવી પડે છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આચારસંહિતા લાગી છે, આ ગાડીઓ જમા થઈ છે, શું પ્રોસેસ હોય છે? આ કોની કોની ગાડીઓ જમા કરવામાં આવે?
આદર્શ લોકસભા ચૂંટણી 2024 ની આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ચૂક્યો છે. એટલે વડોદરા મહાનગરપાલિકામાં હોદ્દેદારોશ્રીને જે વાહનો ફાળવેલા છે તે આચારસંહિતાના ભાગરૂપે જમા લેવામાં આવેલ છે. જે આપણે હોદ્દેદારોને વાહનો ફાળવ્યા છે એમાં માનનીય ચેરમેનશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય દંડકશ્રી અને માનનીય શાસક નેતાશ્રીને વાહનો કે જેઓને ફાળવ્યા હતા તેઓએ આજ રોજ 2:30 વાગે વિકલ્પુર શાખાને વાહનો જમા કર્યા છે અને આ જમા થયેલ વાહનો હાલ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને ચૂંટણીની કામગીરી માટે ફાળવવામાં આવશે.
આ મેયરની ગાડી પણ કઈ જમા કરવામાં આવે? ક્યાં હોય છે ગાડી?
મેયર સાહેબની ગાડી અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ જે વિભાગ ખરો એમના તાબા હેઠળ હોય છે, એટલે એ લોકો ડાયરેક્ટલી એ વાહનને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને જમા કરાવશે.
આપનો પરિચય?
મારું નામ જગદીશ ભાભોર, વિકલ્પ manager.
Subscribe now and press the bell icon. Never miss an update.